અત્યારે હાલમાં આવી મોટી ખબર. ભારતના પાડોશી દેશ અફઘાનિસ્તાનમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. માહિતી અને સંસ્કૃતિ વિભાગના વડા કોરિસ બદુલને જણાવ્યું હતું કે જલાલાબાદ અને નાગરહાર પ્રાંતના કેટલાક જિલ્લાઓમાં પવન સાથે પડેલા વરસાદના કારણે 35 લોકોના મોત થયા હતા અને 230થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અફઘાનિસ્તાનમાં પૂર સર્જેલી તબાહી અંગે કોરિસ બદુલને જણાવ્યું હતું કે ભારે તોફાન અને વરસાદને કારણે વૃક્ષો, દિવાલો અને લોકોના ઘરોની છત ધરાશાયી થઈ હતી, જેના કારણે લોકોના મોત થયા હતા. મૃતકોની સંખ્યાઓ વધારે થવાની સંભાવના છે. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ સારવારમાં ચાલી રહી છે. માર્ચની શરૂઆતમાં અફઘાનિસ્તાનની વિવિધ પ્રાંતોમાં ભારે વરસાદ અને હિમવર્ષાને વિનાશ વર્યો હતો. ભારે વરસાદ અને હિમવર્ષાના કારણે ઓછામાં ઓછા 39 લોકોએ જીવ ગુમાવ્યા હતા અને 30થી વધુ લોકો ઘાયલ હતા. ઉલ્લેખનીય છે કે યુદ્ધગ્રસ્ત અફઘાનિસ્તાનમાં છેલ્લા 2 મહિનાથી અત્યાર સુધીમાં ભારે વરસાદ અને પૂર જેવી આકાશી આફતને લીધે 400થી વધુ લોકો જીવ ગુમાવી.